તાપી નદીમાંથી મળ્યો અજાણ્યા યુવકનો મૃતદેહ. ઉમરા ગામમાં દમણ ફળિયા તાપી કિનારા પાસેથી મળ્યો યુવકનો મૃતદેહ. આશરે 35 વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ ઉમરા ગામ તાપી નદી પાસેથી તણાઈ આવ્યો. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો. ફાયર વિભાગે યુવકનો મૃતદેહ બહાર કાઢી ઉમરા પોલીસને મૃતદેહ સોંપ્યો.
હું છું સબ ઓફિસર પ્રજ્ઞેશ પટેલ, વેસુ ફાયર સ્ટેશન. અમને જે આ કોલ કંટ્રોલ દ્વારા મળેલ ને અમારી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. તાત્કાલિક જે જગ્યા પર અમે ગયા તે જગ્યાએ પાણીની ભરતી ચાલુ હતી ને લાશ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માંડી હતી, એટલે અમારા જવાનો તાત્કાલિક ઉતરી લાશને પકડી બહાર કાઢી અને પોલીસ સ્ટેશન, આ પોલીસને કબજો સોંપી ને અમે પરત થઈ ગયા. અને જે વ્યક્તિને કાઢી છે એની ઉંમર આશરે 30થી 35ની વચ્ચે હશે. જય.